મિત્રો, આપણા રસોડામાં મસાલાનો ડબ્બો હોય ને, એ માત્ર સ્વાદ માટે નથી હોતો, એ તો આખો ઔષધાલય છે. અને આ ડબ્બાનો રાજા કોણ? એ છે આપણા કડવા પણ ગુણકારી મેથીના દાણા. આજે મારે તમને મેથી વિશે એવી વાતો કરવી છે જે કદાચ તમે ક્યાંક સાંભળી હશે, પણ અધૂરી સાંભળી હશે. લોકો કહે છે, મેથી ખાઓ ડાયાબિટીસ મટી જશે, મેથી ખાઓ ઘૂંટણ મટી જશે. પણ શું માત્ર મુઠ્ઠી ભરીને મેથી ફાંકવાથી ફાયદો થાય? ના, ઉલટાનું જો ખોટી રીતે ખાધી તો લેવાના દેવા થઈ શકે છે. મેં એવા ઘણા કિસ્સા સાંભળ્યા છે જ્યાં લોકો આડેધડ મેથી ખાઈને પેટમાં ગરમી કરી બેસે છે. એટલે આજે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે મેથી ખાવાની 100% પરિણામ આપે તેવી રીત કઈ છે, કોણે ખાવી અને કોણે તો ભૂલથી પણ અડવી નહીં, અને કયા લક્ષણો દેખાય તો તરત ડૉક્ટર પાસે દોડવું. તો ચાલો કાગળ અને પેન લઈને બેસી જાઓ, કારણ કે આ માહિતી તમારા આખા પરિવારના સ્વાસ્થ્ય માટે સોના જેવી કિંમતી છે. સૌથી પહેલાં એ સમજીએ કે આ નાના પીળા દાણામાં એવું તો શું છે? મેથી માત્ર મસાલો નથી, આયુર્વેદમાં આને વાતનાશક અને કફનાશક કહી છે. જેમના શરીરમાં વાયુનો પ્રકોપ હોય, સાંધા કટકટ બોલતા હોય, એમના માટે આ અમૃત છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ કહું તો મેથીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. આમાં ગેલેક્ટોમેનન નામનું તત્વ હોય છે, જે તમારા હૃદય અને શુગર માટે સુરક્ષા કવચ જેવું કામ કરે છે. આ ઉપરાંત આયરન, મેગ્નેશિયમ અને વિટામિન B6 પણ ખરા. એટલે આ નાનકડો દાણો મલ્ટીવિટામિનની ગોળી કરતાં પણ કમ નથી. હવે વાત કરીએ કે કઈ તકલીફમાં મેથી કઈ રીતે વાપરવી. અહીં હું તમને જનરલ વાત નહીં કરું, પણ જે પ્રયોગથી 100% રિઝલ્ટ મળે તે જ રીત બતાવીશ. નંબર 1, ડાયાબિટીસ માટે. જો તમને ટાઈપ 2 ડાયાબિટીસ છે તો મેથી તમારા માટે વરદાન છે. મેથી ઇન્સ્યુલિનની સેન્સિટિવિટી વધારે છે. રીત: રાત્રે 1 ચમચી એટલે કે લગભગ 5થી 10 ગ્રામ મેથીના દાણા એક કાચના ગ્લાસમાં ચોખ્ખા પાણીમાં પલાળી દો. સવારે શું કરવું? સવારે ઉઠીને બ્રશ કર્યા પછી નરણા કોઠે એટલે કે ખાલી પેટે એ પાણી ધીમે ધીમે પી જાઓ અને પેલા પલાળેલા દાણાને ખૂબ ચાવી ચાવીને ખાઈ જાઓ. ઉતાવળ નથી કરવાની, જેટલું ચાવશો એટલી લાળ ભળશે અને એટલો જ ફાયદો થશે. પરિણામ: આ પ્રયોગ સળંગ 3 મહિના કરો. મેથી ઇન્સ્યુલિનની સેન્સિટિવિટી સુધારવામાં મદદ કરી શકે છે, પરંતુ તે ડાયાબિટીસની દવા નથી. નિયમિત ડાયટ, કસરત અને ડૉક્ટરની સલાહ સાથે લેવાય તો વધુ ફાયદો મળે. નંબર 2, કોલેસ્ટ્રોલ અને હૃદય માટે. જેમને બેડ કોલેસ્ટ્રોલ એટલે કે LDL વધારે છે તેમણે મેથીનો પાવડર વાપરવો જોઈએ. રીત: મેથીના દાણાને સહેજ શેકી લ્યો, બળી ન જાય તે ધ્યાન રાખવું. ઠંડા પડે એટલે મિક્સરમાં પાવડર બનાવી લ્યો. ઉપયોગ: જમ્યાના 10થી 15 મિનિટ પહેલાં અડધી ચમચી મેથીનો પાવડર નવશેકા એટલે કે હુફાળા પાણી સાથે લ્યો. કેમ? આનાથી જમવામાં રહેલું ફેટ શરીરમાં જમા નહીં થાય અને નસો સાફ રહેશે.
નંબર 3, સાંધાના દુખાવા અને વા. શિયાળામાં કે ચોમાસામાં ઘૂંટણ દુખતા હોય, કમર જકડાઈ જતી હોય તો મેથીના લાડુ શ્રેષ્ઠ છે. પણ જો રોજ લાડુ ન ખાઈ શકાય તો? રીત: મેથી અને સૂંઠનો પાવડર સરખા ભાગે મિક્સ કરી લ્યો. સવાર સાંજ અડધી ચમચી ગરમ પાણી સાથે લ્યો. ફાયદો: આ શરીરનો વાયુ તોડશે અને સોજો ઉતારશે. જેમને આમ વાત છે તેમના માટે આ ખાસ છે. નંબર 4, વાળ માટે. બહેનો, જો વાળ ઉતરતા હોય તો મેથી ખાવાની સાથે લગાવવી પણ પડશે. રીત: રાત્રે પલાળેલી મેથીને સવારે પીસીને તેની પેસ્ટ બનાવી લ્યો. તેમાં થોડું દહીં ઉમેરી માથામાં લગાવો. 30 મિનિટ રાખી ધોઈ લ્યો. વાળ રેશમી થશે અને ખરતા અટકશે. નંબર 5, પાચન અને કબજિયાત. જો પેટ સાફ ન આવતું હોય તો મેથીનું પાણી આંતરડાને લુબ્રિકેટ કરે છે અને મળને બહાર કાઢવામાં મદદ કરે છે. સાવધાન, કોણે મેથી બિલકુલ ન ખાવી? હવે વિડીયોનો સૌથી અગત્યનો ભાગ. ફાયદા તો બધા કહેશે, પણ નુકસાન કોઈ નથી કહેતું. કયા લોકોએ મેથીથી દૂર રહેવું જોઈએ? ધ્યાનથી સાંભળજો. નંબર 1, સગર્ભા બહેનો, ખાસ કાન ખોલીને સાંભળજો. જો તમે પ્રેગ્નેન્ટ હોય તો મેથીના દાણા ઔષધિ તરીકે ખાવાનું બંધ કરી દેજો. મેથીની તાસીર ગરમ છે અને તે ગર્ભાશયમાં સંકોચન પેદા કરી શકે છે. આનાથી કસુવાવડ અથવા સમય પહેલાં ડિલિવરી થવાનું જોખમ રહે છે. હા, રસોઈમાં વઘારમાં 2-4 દાણા હોય તો વાંધો નથી, પણ ફાકી કે પલાળેલી મેથી બિલકુલ નહીં. નંબર 2, લો બ્લડ શુગરવાળા દર્દીઓ. જેમને શુગર ઓછી રહેતી હોય, ચક્કર આવતા હોય, તેમણે મેથી ના લેવી, કારણ કે મેથી શુગર ઘટાડે છે. જો તમારું શુગર ઓલરેડી ઓછું છે અને તમે મેથી ખાશો તો શુગર લેવલ જોખમી રીતે ઘટી શકે છે અને તમે બેભાન થઈ શકો છો. નંબર 3, પિત્ત પ્રકૃતિવાળા લોકો. જો તમને શરીરમાં બળતરા થતી હોય, એસિડિટી બહુ રહેતી હોય, નાખોરા ફૂટતા હોય કે હરસમસામાં લોહી પડતું હોય તો મેથી તમારા માટે નથી. મેથીની તાસીર ઉષ્ણ એટલે કે ગરમ છે. આ તમારી તકલીફ વધારી દેશે. આવા લોકોએ મેથી ખાવી જ હોય તો પલાળીને જ ખાવી અથવા વરિયાળી સાથે લેવી. નંબર 4, ચોક્કસ દવાઓ લેતા લોકો. જો તમે લોહી પાતળું કરવાની દવા લેતા હોય તો ડૉક્ટરને પૂછ્યા વગર મેથી ના ખાતા. મેથી કુદરતી રીતે લોહી પાતળું કરે છે, તો દવાની સાથે મળીને બ્લીડિંગનું જોખમ વધી શકે છે. મેથી ખાવાની સાચી રીત અને મર્યાદા. અતિ સર્વત્ર વર્જેત, એટલે કે કોઈ પણ વસ્તુનો અતિરેક ખરાબ. તો મેથી કેટલી ખાવી? માત્રા: એક પુખ્ત વ્યક્તિ માટે દિવસની એક નાની ચમચી એટલે કે 5થી 10 ગ્રામ મેથી પૂરતી છે. તેનાથી વધારે ખાવાથી પેટમાં ગેસ, બ્લોટિંગ કે ઝાડા થઈ શકે છે. શિયાળો અને ઉનાળો. શિયાળામાં તમે મેથીના લાડુ કે પાવડર લઈ શકો, પણ ઉનાળામાં હંમેશા મેથી પલાળીને જ લેવી જોઈએ, જેથી તેની ગરમી ઓછી થઈ જાય. ફણગાવેલી મેથી. જો તમને મેથી બહુ કડવી લાગતી હોય તો તેને ફણગાવીને ખાઓ. ફણગાવેલી મેથીમાં એન્ટીઓક્સિડન્ટ વધી જાય છે, અને કડવાશ ઘટી જાય છે. સલાડમાં નાખીને ખાઈ શકાય. તાત્કાલિક ડૉક્ટર પાસે ક્યારે જવું? ઘરેલું ઉપચાર સારા છે, પરંતુ મેથી ખાવાનું શરૂ કર્યા પછી જો તમને નીચે મુજબના લક્ષણો દેખાય તો તરત પ્રયોગ બંધ કરી ડૉક્ટરનો સંપર્ક કરજો. શ્વાસ લેવામાં તકલીફ. જો તમને મેથી ખાધા પછી શ્વાસ રૂંધાતો લાગે, ચામડી પર ચકામા પડે કે સોજો આવે તો આ એલર્જી હોઈ શકે છે. સતત ઝાડા. જો મેથી ખાવાથી પેટ બગડે અને 2 દિવસ સુધી ઝાડા બંધ ન થાય. ચક્કર કે બેભાન થવું, ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ. જો એકદમ પરસેવો વળે અને ધ્રુજારી ઉપડે, એટલે કે શુગર ઘટી જવી, તો તરત ગળ્યું ખાઈને ડૉક્ટર પાસે જવું. તો ભાઈઓ અને બહેનો, મેથી એ રસોડાનું રતન છે, પણ જો તેને સમજદારીથી વાપરવામાં આવે તો જ. મારી ખાસ સલાહ, જો તમે પહેલીવાર મેથીનો પ્રયોગ શરૂ કરતા હોય તો શરૂઆત માત્ર અડધી ચમચીથી કરો. તમારું શરીર કેવી પ્રતિક્રિયા આપે છે તે 3થી 4 દિવસ જુઓ. જો બધું બરાબર લાગે તો જ માત્રા વધારો. જો તમને આ માહિતી સાચી અને ઉપયોગી લાગી હોય તો આ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સગા સંબંધીઓને જરૂર શેર કરજો. કોને ખબર, તમારી એક શેર કોઈના ઘૂંટણના દુખાવામાં રાહત અપાવે અથવા કોઈ સગર્ભા બહેનને નુકસાન થતું અટકાવી દે. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં લખજો, હું જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. ફરી મળીશું આવી જ એક ઉપયોગી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.